છે ઋતુ ચાલી રહી અને શહેરના દસ વિસ્તારોમાં ગટરના ગંદા પાણી ઉભરાઈ રહ્યા હોય ત્યારે ડભોઈ શહેરમાં કોલેરા શંકાસ્પદ કોલેરાનો કેસ સામે આવ્યો જેમાં આઠ વર્ષનું બાળક આવ્યું કોલેરાની લપેટમાં આરોગ્ય વિભાગે દસ ટીમો બનાવી નીંદરમાંથી જાગી શરૂ કરી કાર્યવાહી મોટા ભીલ વાગામાં તંત્રએ શરૂ કરી કામગીરી અને છેલ્લા સાત દિવસોમાં એકસો સત્તર જેટલા છે ગટરના પાણી પાલિકાની બેદરકારીને લઈને નગરજનોમાં રોષ જોવા મળી રહ્યો છે હાલ ચોમાસાની ઋતુ ચાલતી હોય ત્યારે ડભોઈ શહેરના આશરે દસ વિસ્તારોમાં ગટ્ટર ઉભરાવાના કારણે ગંદા પાણી રોડ ઉપર ફરી વળ્યા છે ત્યારે ડભોઈ શહેરમાં શંકાસ્પદ કોલેરાનો કેસ સામે આવ્યો છે જેમાં આઠ વર્ષના બાળકમાં આવ્યો છે અને ચાર અન્યને પણ શંકાસ્પદ હાલતમાં વડોદરા ખાતે તપાસે મોકલવા આવ્યા હોવાનું જાણવા મળે છે ત્યારે નિંદ્રામાંથી જાગી આરોગ્ય વિભાગે દસ ટીમો બનાવી મોટા ભીલવાડા સહિતના વિસ્તારમાં આગળની કાર્યવાહી શરૂ કરી છે જ્યારે કે છેલ્લા સાત દિવસમાં ડભોઈ સરકારી દવાખાનામાં જાતે દવાખાના ખાતે જડા એકસો સત્તર જેટલા કેસ નોંધાયા છે અલગ અલગ વિસ્તારોમાંથી પાણીના સેમ્પલો પણ લેવામાં આવ્યા છે નગરપાલિકાની બેદરકારીને કારણે નગરજનો ભોગ બની રહ્યા છે ત્યારે નગરજનોમાં રોષની લાગણી જોવા મળી રહી છે ડબોઈ નગરપાલિકા વિસ્તારમાં ઝાડા ઉલટીના કોલરાના શંકાસ્પદ કેસો જોવા મળે છે અને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ઓપીડીમાં આવે છે જેમાંથી સાત કેસ અહીંયા દાખલ કરવામાં આવેલ છે આજરોજ અને ચાર કેસ એસએસજીમાં રેફર કરવામાં આવેલ છે અત્યારે તાલુકા હેલ્થની ટીમ આરોગ્યની ટીમ માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી વડોદરાની સૂચનાથી ઘરે ઘર ફરીની પોટ કુઓિનેશનની કામગીરી કરે છે સર્વે કરે છે અને સર્વે કર્યા પછી જે પણ શંકાસ્પદ કેસો મળે છે એમનો રેફર કરે છે સીએચસીમાં અથવા જેના થોડું ઘણું

આના લીધે આ પરિસ્થિતિ ઉભા થયા છે તો તાત્કાલિક લીકેજ રિપેરિંગ કરવા માટે અને ગટર ના ઉભરાય આના માટે પગલાં લેવા માટે જાણ કરવામાં આવે છે માટેભોઈ નગરપાલિકાને જણાવવાનું કે છેલ્લા સાત દિવસથી ડભોઈના તમામ વિસ્તારોમાં આ ગટરના પાણી આવવાથી રોગચાળો ફેલાઈ રહ્યો છે અને

અને હજુ પણ આગારી લોકોને વારંવાર તકલીફ પડે છે આ પાણીના કારણે લોકો બીમાર વધારે પડે છે અને ઝાડા વોમિટનો વાવર ચાલુ છે લગભગ આશરે દસ જેટલા વિસ્તારોમાં આ તકલીફ છે નગરપાલિકામાં રજૂઆત કરેલી છે પણ એમના સરકારી કર્મચારી એક્શન લેવા રાજી નથી